Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ઉંડેરા ગામમાં જલારામનગર સોસાયટીમાં રહેતા ધીરજ સુરેશ દાસનો કોઈ બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ધીરજની હત્યા કરી નાખી હતી અને હત્યારો ફરાર થઈ ગયો હતો. આ અંગેની જાણ જવાહરનગર પોલીસ સ્ટેશનના સૂત્રોને થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી, જ્યાંથી ધીરજના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી અપાયો હતો. આ વિસ્તારમાં સીસીટીવી કેમેરા પણ લાગેલા છે, જેના આધારે પોલીસે અત્યાર સુધી પહોંચવાની કવાયત હાથ ધરી છે. હાલ તો હત્યા કરનાર ફરાર થઈ ગયો છે અને પોલીસે તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.